કપડાં ધોવાના મશીનમાં હું પ્રોબ્લેમ આવ્યો જેઠાણી? હલો.
કરંટ આવે છે.
કરંટ આવે છે?
હા.
હવે ટેકનિશિયનને બોલાવ્યા, એમ કહે છે કરંટ નથી આવતો. હે, તમે ભાઈ કહો છો કરંટ નથી આવતો.
હા, પણ હું તમને બતાવું ને બધે કઈ મને બતાવો ને આવતું.
શું બતાવશું?
અર્થિંગ કે કરંટ કામ.
આવી રીતના આપણે ચોકડીમાં તો ભીના જ હોય. આવી રીતના આમ કપડા નાખીએ એટલે કરંટ આવે.
હા,
પણ ટેસ્ટર બતાવે કે નહીં?
ટેસ્ટર બતાવે એવો કરંટ નથી જોતો, મીઠો કરંટ આવે છે, ઝટકો લાગે એવો.
મીઠો આવે તો બતાવે એ કે ઝટકો ઝટકો લાગે એમાં.
ટેસ્ટર બતાવે એવો કરંટ આવે તો ઉપડી જઈએ આપણે ભાઈ.
ના ના, અલગ મને છે ને મને ઉપડી જાય એવું નહીં, મને જરીક બતાવવાનું.
હે, અને આમ જો તમને હું કહું છું, આમ જો ભગત, હું કહું છું, આમ જો, એક તો માણ માણ સંબંધ થયો છે, બરાબર છે ને, મળ્યા છે એક ઘરના, અને આમાં જો કરંટ લાગે ને ઉડી ગયા તો પછી આમ જો શું કરવું?
એમ નહીં, તમને આ કઈ તમારે કંઈક આવું બન્યું લાગે છે.
હે?
તમારે આવું ક્યાંક બન્યું લાગે છે.
કઈ બન્યું નથી, પણ આપણે સેફટી તો રાખવી ને.
હવે એમ નહીં, એટલા બધા ઓલા કરો.
હું એમ નહીં, કરંટ લાગતો હોય તો જ કે ને બૈરાઓ, ખોટું ન કે એમ મારું કહેવાનું.
તો હું તો એ જ કહું છું તમે.
આપણે લીધું ત્યારે પ્રોબ્લેમ નહોતો, અત્યારે પ્રોબ્લેમ ચાલુ થયો છે, મીઠો કરંટ આવે છે, એમ નીચે હાથ ફેરવે ને મશીનમાં, સાફ સફાઈ તો કરવી કે નહીં, કપડાં નાખે ત્યારે આવે.
પણ એ બંધ બંધ રાખીને કરવાની એવું ન હોય ને તમને કે મશીન સ્વિચ બંધ કરીને કરજો એમ.
ઘણી લેડીઝ કરંટ નથી લાગતો.
ભીના તમે ભીનું કપડું મશીન ચાલુ મશીન ફેરવો તો તમને પેલું લાગે, તો સ્વિચ બંધ કરીને કામ કરવાનું.
હા હા, કાંઈ વાંધો નહીં, હવે ભાઈ કેમ, બરાબર છે?
સ્વિચ બંધ કરી.
ઓકે, ચાલો, thank you.
દીવાનું ન હોય ભાઈ, કઈ કરંટ લાગ્યો વૈયા ગયા તો ત્રણ જણા વાંહે રખડી પડે.
એટલે એવો શોર્ટ હોય તો અમે કહી દઈ, એવો કરંટ હોય ને હવે હવે તારે તો એવો કરંટ હોય તો અમે કહી
ઓલા છોકરા આદત પડી ગઈ, પણ ઓલા છોકરા માં વગરના થઈ જાય.
અરે આમ જો, એ તમ તાર જેઠાણી અમારી ચિંતા કરતા નહીં હો, તમ તાર આમ
દઈ આ મશીન નહીં હાલે.
એટલે અમારા છોકરા માં વગરના થઈ જાય, બીજું કઈ.
જો.
એવું નથી, પણ એવું કઈ હોય તો અમે કહી દઈએ, સમજ્યા કે મશીન નહીં
હજી દોડતા દે એવો છોકરીઓ નહોતી.
તમને તો દે, પણ મારે મારા છોકરાનું હોય ને.
હા,
હાલે.
અને નવી મમ્મી આવે ને તો બહુ હાસવે, હાસવે કે ન હાસવે?
મારી માં.
કઈ સ્વિચ છે? આ જે અર્થિંગ કયો ને, આ અર્થિંગ કેવું છે સાહેબ કે તમે જમીનને નો, આ અર્થિંગ મેઇન પાવર નો જમીનને નો અડે ને તારા તમને અહીંયા અહીં નહીં છે ઓલું થાય,
હા,
હા, એટલે થોડોક તો આવે છે.
સમજ્યા તમે? હા, પણ એટલે એ મશીન નો પ્રોબ્લેમ નથી, સમજ્યા તમે? પણ તમે રહ બોરતું આ બધું જે કરો છો ને એનો વાંધો.
એટલે કહું થોડોક તો આવે છે ને એમ.
એક પર આ ભીનું છે, એક પર ઓલું મશીન નો પાવર ચાલુ. હવે આ અર્થિંગ મશીનમાં લાઈનમાં ન પહોંચે તો અહીંયા તો એટલું તો આવે.
બરાબર. અત્યારમાં હવે કરંટ આવે છે કે નથી આવતો?
કોઈ ટેકનિશિયન એમ કહે કે મશીનમાં પ્રોબ્લેમ છે તો મારી પાસે મને ફોન કરાવજો સાહેબ.
હા હા, બરાબર.
તમે તમારી રીતે 10 જણાને બતાવી દો, બરાબર?
હા, બરાબર છે.
કોઈ ટેકનિશિયન એમ કહે કે મશીનમાં પ્રોબ્લેમ છે તો
હા
પણ ચેક કરી લો ને, હવે કરંટ આવે છે, ચેક કર્યું તે?
હા
હા, નહીં, એમાં થોડોક જ મીઠો આવે છે.
નથી આવતો ને?
ભાઈ મીઠો એ તમે સમજતા નથી.
થોડો મીઠો કરંટ આવે છે.
એ ભાઈ કે એમ જો ને એમ કે થોડોક ઈ નીચે
તમે જમીનને નથી પહોંચતો એ પેલા તમને અહીંયા ઉતરે છે અર્થિંગ, એમ દાદા અર્થિંગ તમને ઉતરી જાય છે અહીંયા.
કઈ પોગી જશે એમ કે.
એટલે આ તમને આ
દોસ્તો, કપડાં ધોવાના મશીનમાં કરંટ આવે છે
ટેસ્ટર કઈ નહીં થાય. તમને
એવું છે.
એવી જેઠાણી ફરિયાદ કરતા આપણે ટેકનિશિયનને બોલાવ્યા છે.
અમુક ટેસ્ટર ન બતાવે આ અર્થિંગ. આ બધું આ ટેસ્ટર ન બતાવે.
ટેકનિશિયનનું કહેવું છે કે થોડુંક અહીંયા શું છે, ચોકડીની અંદર ભીનું ને ભીનું રહેતું હોય એના હિસાબે તમતમ થાય એમ.
તમે કહો છો તમારી માથે ગાંઠ છે, ભીનું તમે કપડું મારો એટલે સહેજ તમતમ થાય ને, એ મેઇન લાઈનમાં અર્થિંગ ન ઉતરે એ પેલા તમને અહીંયા ઉતરે છે, સમજ્યા?
પણ એ ભાઈને તમતમ થાય એવું કહેવું છે ને અહીંયા ઝટકા લાગે છે.
અર્થિંગ વસ્તુ છે જમીન અર્થિંગ, અર્થિંગ લાઈનમાં જમીનમાં આપેલું.
હા,
હવે જમીનમાં નથી ઉતરતો તો તમે આ જમીન ઉપર જ અહીંયા ઉપર, સમજ્યા? તો આ ભીનું અડાડો એટલે તમને કહું, બાકી કોઈ મશીનનો ઇસ્યુ નથી.
એવું છે.
કાંઈ નહીં, હવે કરંટ આવે ને સોયટા રહેવું ને તો એ તમને ફોન કરશું,
અરે સૈતા તો ને અમને ખબર હોય ને બહુ કઈ તમે તો.
બરાબર ને? આમ જો સોટા રહ્યો ત્યારે ફોન કરજો, એટલે આ ભાઈને બોલાવી લેવું, બરાબર ને?
કે આ ભાઈ
ભાઈ કંપની વાળા જવાબ દે.
બહુ કઈ.
સેજ આમ લેવું છે મશીન.
સૈતા.